નમસ્કાર, જય દ્વારકાધીશ અને સ્વાગત છે Shailesh rajkherva vlog channelમાં. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે થોડુંક કામકાજમાં રજા જેવું રાખ્યું છે, કારણ કે બેનના લગ્ન છે એટલે ગોંડલ જવાના છે શોપિંગ કરવા માટે. પણ તે પહેલાં સવારે આપણે ઉઠીને ફટાફટથી મરચાંની ભારીઓ જે ઢગલી કરેલી હતી તે મતલબ બાંધેલી હતી એમાં સીવી નાખ્યા અને બાકીના ઢગલી કરી નાખ્યા. તો વિચાર્યું કે ચાલો ને એ વિડીયો પણ બનાવી દઉં, મિત્રો સાથે શેર કરું. તો ચાલો તમને બતાવું અમારા મરચાં. છેલ્લી વીણીના જ છે, હવે ખાલી ઉહેડો બાકી છે, પરંતુ છેલ્લી વીણી હજુ ચાલુ છે. તો આ બીજા સુકાઈ ગયા છે એટલે આપણે એને ભારીઓમાં બાંધી દીધા છે ને લગભગ બજારો પણ નરમ થઈ ગઈ છે. કંઈ વાંધો નહીં, જે ઉપરવાળાને મંજૂર હોય. તો ચાલો વિડીયો એન્જોય કરો, મરચાં બતાવું. તો આ રહ્યા આપણા મરચાં. તો આવી રીતના મરચાં જો ઢગલીઓ કરી નાખવાના ને પછી કંતાન જે આવે ને એમાં ઢગલી કરીને માપસર ભારીઓ બાંધી દઈએ આપણે. તો જો આવી રીતના કલર ક્વોલિટી છે, પરંતુ અત્યારે બજારો હાવ ડાઉન થઈ ગઈ છે એકદમ. કોઈ એવું પહેલાં જેવી બજાર છે નહીં અત્યારે, અને વેપારી પણ ઓછા થઈ ગયા છે. તો કંઈ વાંધો નહીં, ધીમે ધીમે નિકાલ થઈ જાય એટલે આપણું કામ થઈ જાય. તો આખો પટ્ટો આપણે જો બધા જ ક્યારા ભરેલા છે. તો આપણે જે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો ને એ સાનિયા મરચું છે. સાનિયા આ ભારીઓ પાછળ આ વિડીયોમાં આપ જોઈ રહ્યા કે જે બધી સાનિયાની ભારીઓ બંધાઈ ગઈ છે, લગભગ સોળેક ભારીઓ બંધાઈ ગઈ છે અને થોડીક બાકી છે. તો આવી રીતના કલર ક્વોલિટી અને બેસ્ટ ક્વોલિટી છે, પરંતુ વેપારીઓ ઘણીવાર સારી ક્વોલિટી હોય હોવા છતાં પણ ભાવમાં થોડુંક તોડ પાણી કરતા હોય. તો જો આવી રીતના આપણી મરચું તો સારું જ છે. આ છેલ્લી વીણી છે તોય આ મરચું એકદમ લાંબુ અને સરસ છે. તો આ સાનિયા મરચાં હતા. હવે જો આ બાજુમાં ખેતર આપણે ખાલી જ છે, સાઈડમાં ઉહેડો થઈ ગયો હોય એવું દેખાય છે, પરંતુ એમાં ક્યાંક ક્યાંક મરચાં છે, પછી આંટો મારી લેશું. આવી રીતના કંતાનમાં ઢગલા કરીને બાંધી દેવાના. તો આ સાનિયા મરચું છે. વિડીયો ગમ્યો હોય વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો એન્જોય કરો.